નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે પાકને જરૂરી તત્વો ક્યાં ક્યાં અને એની કેટલી માત્રામાં જરૂરિયાત હોય છે અને કયા કયા તત્વો છે એ નુકસાનકારક હોય છે. તો જરૂરી પોષક તત્વોની વાત કરીએ તો કે આમ રસાયણ વિજ્ઞાનમાં ભણવામાં ટોટલ એકસો પાંચથી એકસો સાત તત્વો આવે છે. એમાંથી પાકને જરૂરી સોળથી સત્તર તત્વ છે એ જ આવશ્યક જરૂરી છે કે આખા લાઈફ સાયકલ દરમિયાન થોડા ઘણા અંશે જરૂરિયાત હોય. અમુક તત્વ એવા છે કે ક્યારેક જ જરૂરિયાત હોય કે આખા લાઈફ સાયકલ દરમિયાન જરૂર ન હોય. અમુક તત્વ એવા છે કે વધી જાય તો આપણને નુકસાની કરતા હોય, જેમ કે સોડિયમ છે, ક્લોરિન છે, એવા બધા. હવે મુખ્યની વાત કરીએ તો કે પહેલાં તો મુખ્ય બંધારણીય ત્રણ તત્વ આવે છે કે જે જમીન, હવા, પાણીમાંથી મળતા હોય છે, જેમાં આપણે કાર્બન છે, હાઇડ્રોજન છે અને ઓક્સિજન છે. આ જે ત્રણ તત્વ છે એ જમીનના બંધારણીય તત્વ કહેવાય છે કે એમાં આપણે બહારથી બહુ આપી શકતા નથી, કુદરતી રીતે જ પડેલા હોય છે. જેમાં ઓર્ગેનિક કાર્બન જે આપણે કહીએ છીએ એ જમીનમાં જ હોય છે, જમીનમાં જ બનતો હોય છે. આપણે ઓર્ગેનિક મેટર આપી શકીએ છીએ, એમાંથી વિઘટન થઈ ઓર્ગેનિક કાર્બન બનતો હોય છે. ત્યાર પછી છે હાઇડ્રોજન, તો કે જે પાણીમાંથી hydrogen H two H two O એટલે કે હાઇડ્રોજન એમાં મળતો હોય છે. ઓક્સિજન જે છે એ આપણને હવામાંથી મળતો હોય છે. એટલે આ ત્રણ જે બંધારણીય તત્વ છે. ત્યાર પછીના જે ત્રણ તત્વ છે એ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, આ ત્રણ તત્વ છે એ મુખ્ય તત્વ છે કે છોડના બંધારણીય વિકાસ માટે અને ઉત્પાદન માટે આ ત્રણેય તત્વો ઘણા બધા આવશ્યક છે. કે નાઇટ્રોજનની જો ઉણપ હોય તો છોડ ઠીંગણો રહી જાય છે, નીચેના પત્તા પાન છે એ પીળા પડે છે, વૃદ્ધિ વિકાસ એવો થતો નથી, બે ગાંઠો વચ્ચેનું અંતર ઘટી જાય છે. આ બધું નાઇટ્રોજનની ઉણપને હિસાબે થતું હોય છે. એટલે મહદઅંશે આપણે શરૂઆતમાં જ્યારે મહિના દોઢ મહિનાનો પાક થાય ત્યારે આપણો વૃદ્ધિ વિકાસ માટે યુરિયા છે કે વીસ વીસ જીરો છે કે એમએપી છે કે એમો ડીએપી છે, આ બધાનો આપણે ઉપયોગ કરતા હોય છે. ત્યાર પછી છે ફોસ્ફરસ. ફોસ્ફરસ છે એ પાક ઉગે ત્યાંથી લઈને પાક પાકે ત્યાં સુધી બંધારણીય વિકાસ માટે કે જે ડાળીની મજબૂતાઈ છે, બે ગાંઠો વચ્ચેનું અંતર છે, ત્યાર પછી ડાળીમાંથી ડાળી ફૂટવી અને છાલની મજબૂતાઈ છે, આ બધું કરો ને જરૂરિયાત માટે ફોસ્ફરસની આવશ્યકતા વધારે હોય છે. ત્યાર પછીની વાત કરીએ પોટાશ. તો પોટાશ કોઈ પણ પાકમાં જેનો કલર લાવવો, સ્વાદ લાવવો, ગળપણ લાવવું કે જે એના કન્ટેન હોય એ કન્ટેન વધારવા માટે, ગળપણ લાવવું એટલે કે મરચું હોય તો એમાં તીખાશ છે, ટમેટી હોય તો કે એમાં લાઇકોપિન છે કે જેમાં એની ખટાશ છે, આ બધું વધારવા માટે પોટાશની જરૂરિયાત વધારે હોય છે. બીજું જે પાકની જે ડાળી હોય એને બરડ કરતી અટકાવે છે, એટલે કે નરમ થાય એટલે પાકનું જે છે એ કે ફળનો વજન લાગે તો એ સરળતાથી નમી જાય, બટકી ન જાય, એટલે આ તત્વનું પણ રોલ એ છે. બીજું પાકને જે લાલ થતો અટકાવે છે. એટલે આપણે પોટાશની પણ બે પ્રકારના હોય છે કે જે આપણે પચાસ કિલોની બેગ આવે છે એ પોટેશિયમ ક્લોરાઇડ હોય છે, જ્યારે પચીસ કિલો જે હોય છે એ પોટેશિયમ સલ્ફેટ હોય, જીરો જીરો પચાસ.
જ્યારે પોટેશિયમ ક્લોરાઇડ હોય છે એ ક્લોરિનને હિસાબે પોટાશ છે એ લભ્ય નથી થતો, અને જ્યારે પોટેશિયમ સલ્ફેટ છે એ સલ્ફરના હિસાબે પોટાશ લભ્ય થાય છે. તો આવી રીતે મુખ્ય તત્વ જે છે એનપીકે. ત્યાર પછી ગૌણ તત્વ એટલે કે સેકન્ડરી તત્વની વાત કરીએ તો કે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર, કે આનો રોલ જે છે એ મુખ્ય તત્વ કરતાં રોલ ઓછો છે, પણ એ એક ઉદ્દીપક તરીકે કામ કરે છે. કેલ્શિયમ જે છે એ ફોસ્ફરસનો ઉદ્દીપક છે, સલ્ફર છે એ નાઇટ્રોજનનો ઉદ્દીપક છે, મેગ્નેશિયમ છે એ પોટાશનો ઉદ્દીપક છે. એટલે કે જો સલ્ફરની ઉણપ હોય તો છોડ નાઇટ્રોજન આપણે ગમે એટલો આપીએ તો લઈ ન શકે. એટલે ઘણી આપણે એવી પણ પ્રેક્ટિસ ધીમે ધીમે પડી ગઈ છે કે યુરિયા આપવું હોય તો ભેગું સલ્ફરનું કોટિંગ કરીને આપો, એટલે યુરિયાનું કામ સારું થાય, ધીમું ઓગળે અને સલ્ફર પણ મળી રહે. તો આવી રીતે કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફરનો પણ અગત્યનો રોલ હોય છે. ત્યાર પછી માઇક્રોન્યુટ્રનમાં વાત કરીએ તો કે zinc, ferrous, copper, boron, manganese, molybdenum, cobalt અને સિલિકોન, આ જે તત્વો છે એ બધા માઇક્રોન્યુટ્રન છે. એ થોડા ઘણે અંશે પાકની આખી લાઈફ સાયકલ દરમિયાન જરૂરિયાત હોય છે. એમાં વાત કરીએ તો કે ઝીંક છે એ હોર્મોન્સ બેલેન્સ કરવાનું કામ કરે છે, કે છોડની અંદર જે આપણે humic acid, amino acid, gibberellic acid આ બધા હોર્મોન્સ છે એ કુદરતી રીતે બનતા જ હોય છે. પ્રતિકૂળ પરિસ્થિતિની હિસાબે જ્યારે ઓછા બનતા હોય ત્યારે ઝીંકની ઉણપ, ઝીંકનું આપણે ઝીંક ઓક્સાઇડ છે, ચિલેટેડ ઝીંક આપવામાં આવે તો હોર્મોન્સની ગતિવિધિ વધી જાય છે. ત્યાર પછી ફેરસ છે, અમુક પાક જે એવા છે કઠોળ વર્ગમાં આપણે જોઈએ તો કે સોયાબીન છે, મગફળી છે, કે આમાં ફેરસની ઉણપ વધારે દેખાતી હોય છે, કે ફેરસ છે એનું લીચિંગ વધારે થાય છે, પાનની નસો લીલી રહેશે, નસ વચ્ચેનો ભાગ પીળો રહેશે. એટલે અને જ્યારે કોઈ પણ જમીનની પીએચ ઊંચી હોય કે નવ દસ પીએચ ઉપર હોય અને એ જમીનમાં કેલ્શિયમનું પ્રમાણ વધારે હોય તો કેલ્શિયમની પ્રમાણ વધારે હોવાને હિસાબે ઝીંક અને ફેરસ જે બે જે તત્વો છે એની લભ્યતા ઘટી જાય છે. બીજું કે સતત વરસાદ પડતો હોય અથવા પાણીમાં વોટર લોગિંગ કન્ડિશન હોય, પાણી ભરાઈ રહેતું હોય ત્યારે હવાની અવર જવર નથી થતી, એટલે કે ફેરસની ઉણપ વર્તાય છે. અને જ્યારે કેલ્શિયમનું પ્રમાણ જ્યારે વધારે હોય તો પણ એ ફેરસની લભ્યતા થવા નથી દેતું. બીજું જ્યારે પાણી ભરાઈ રહેતું હોય તો વધુમાં વધુ તત્વ જો લીચિંગ થતું હોય, પાણી હારે વહી જતું હોય અથવા પાણી દ્વારા નીચે ઉતરી જતું હોય તો એ ફેરસ છે કે આયર્ન છે. હવે ત્યાર પછીની વાત કરીએ ઝીંક, ફેરસ, કોપર. જે કોપર છે એ જે તત્વ તરીકે પણ કામ કરે છે, ફૂગનાશક તરીકે પણ કામ કરે છે. જો મૂળમાં હોય તો મૂળમાં ફૂગના જીવાણુ જે ફ્યુઝેરિયમ હોય, રાઇઝોક્ટોનિયા હોય લાગવા નથી દેતું. પાંદ ઉપર હોય તો એ બીજા જે ટપકા પડે છે એ ટપકા પડવા નથી દેતું. પછી બોરોન, બોરોનની વાત કરીએ તો કે જે ફૂલમાંથી ફળમાં રૂપાંતર થઈ ગયું હોય અને ખરતું હોય તો બોરોનની ઉણપ.
અને જ્યારે ઉપલું ડોકું છે એ ઝીણું પાન નીકળતું હોય તો કેલ્શિયમની ઉણપ. એટલે ઘણી વખત આપણે કેલ્શિયમ અને બોરોન છે એ મિક્સ આપવાની પણ ભલામણ કરતા હોય છે કે કોઈ પણ પાક છે એ સૂર્યપ્રકાશ તરફ ઉપર જ ગતિ કરતો હોય, સિવાય કે વેલાવાળો પાક. વેલાવાળો પાક છે જે આરોહી આરોહી વર્ગની વનસ્પતિ ગણાય કે જે વેલા સ્વરૂપે જમીનમાં નીચે જ પથરાય. એ સિવાયના બધા પાક છે એ ઉપર જમીનની સૂર્યપ્રકાશ તરફ જ ગતિ કરતા હોય છે. એમાં ઓક્સિજન ઓક્સિજનનો રોલ મોટો હોય છે કે ઓક્સિજનને હિસાબે પાક ઉપર ગતિ કરતો હોય છે અને વધુમાં વધુ ઓક્સિજન આવતું હોય તો એ સૂર્યમુખી છે. એટલે કે સૂર્યમુખી આપણે જોઈએ તો સવારે પૂર્વ બાજુ હોય છે, સાંજે પશ્ચિમ બાજુ હોય છે. તો ઓક્સિજન હોર્મોન્સને ડેવલપ કરવા માટે પણ કેલ્શિયમનો રોલ ઘણો બધો છે. Zinc, ferrous, boron, manganese manganese તત્વ છે એની પણ આવશ્યકતા આવશ્યકતા ઘણી બધી હોય છે. જ્યારે ટમેટીમાં જોઈ તો કે અમુક પાક આપણે જે છે એ કુકડ વળી ગયા હોય, જીવાતનો હોય, વાયરસનો હોય, થ્રીપ્સ હોય અને જાંબલી જેવા ધાબા પડતા હોય તો એ મેંગેનીઝની ઉણપ. ત્યાર પછી મોલિબ્ડેનમ છે, મોલિબ્ડેનમની ઉણપ પણ ટમેટીમાં અને મરચીમાં થોડી ઘણી અંશે આપણને જોવા મળતી હોય છે. ત્યાર પછી છે કોબાલ્ટ અને સિલિકોન. આ આની પણ સિલિકોન જે છે એ સ્ટ્રેસ રેઝિસ્ટન્સ સામે કામ કરે છે, એટલે કે વધુ તડકા પડતા હોય, વધુ ઠંડી હોય, પાણી વધી ગયું હોય, પાણી ઘટી ગયું હોય તો આ બધા એમાં સિલિકોન પણ થોડું ઘણું કામ કરે છે. હવે વાત કરીએ કે કે આમાં નુકસાનકારક જો ક્લોરિનનું પ્રમાણ વધી જાય, સોડિયમનું પ્રમાણ વધી જાય, ત્યાર પછી નિકલનું પ્રમાણ વધી જાય તો આ બધા હેવી મેટલમાં આવે છે. આ પણ આપણને થોડા ઘણા અંશે નુકસાન કરતા હોય છે. તો આવી રીતે જે સોળથી સત્તર તત્વ જે આવશ્યક તત્વ છે એનું કામગીરી શું છે, એનું ઉણપને હિસાબે શું તકલીફ પડે છે, વધી જાય તો શું થાય છે, એની આપણે આ સામાન્ય માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.